હવે એમ તો ને મારા બધા ધાબુ ને ધાબુ ભરી દીધું છે બબે માલનું. હવે મારે કોક કરવું પડશે. હવે મારે આ વીઘામાં મારે શું કરવાનું? એમ કરું, પેલો વીઘો છે ને એમાં કોક કરી મારો હક કરવો પડશે. પણ પેલો મારે એમ કરવું પડશે, આ ભાઈઓ ભાઈઓમાં એને વિરોધ કરાવું ને તો મને હીરો વીઘો મળે. આજ તો નક્કી કોક હળગાવું તો છે જ.
હવે તાબુ ભર્યું પડ્યું છે, ખાલી પ્લાસ્ટર અને સીડી બાકી રહી ગયું છે. હવે ચાર કારીગરો આવે છે.
એમ તો
હા હા, કાળુજી તમ શકો બેહો.
કેમ છે? કેમ છે મારે ધાબુ બાબુ સારું ભર્યું પડી. એ એમ છે, આ ધાબુ સારું ભર્યું છે.
બોલો બોલો. એટલે પૈસા હતા ભર્યું પડ્યું, આ સોમાહાની બીક લાગે, પછી વાવાઝોડા આવે ભારે ને ભારે.
એ તમારે ભર્યું છે કે પેલા પેલા નાના ભાઈએ ભરી આલ્યું છે?
ના, હાલ તો મારા પૈસા હતા, હું મારે જ ભરું કે એને જ ભરી આલું
એટલે પણ બાપાને ટેકો કરવો પડે, તમે ભાઈ ભાઈનું કોણ ના થાય કે.
થાય, પણ આથી વાત, પણ મારે તો હજી અધૂરું પડ્યું છે.
આ ભર્યું તો છે હારું હું, પણ બીમમાં થોડીક મિસ્ટેક લાગે છે હો.
કમ્પ્લીટ છે, ચોથી મિસ્ટિંગ હશે. 5.5 લાખ રૂપિયા ભાજ્યા.
એ હા છે, મારે હવે ભરવું જ છે, પણ હવે પૈસાનો વેચ થઈ ગયો ને થોડો તો ભરી જ જવું છે.
ફરી કાઢો તમે ત્યાં ને,
અહીંયા પેલા બાપડે પેલા ગરીબ જેવા છે ત્રણ ભાઈ, અહીંયાનો થોડો થોડો ચેકો કરજો પાછા હો.
પણ મારે અધૂરું પડ્યું છે, હાલ ચેવી રીતે ટેકો કરું?
હા, વાન તો નક્કી મેળ આવે એવો જ નહીં. લે હું જાઉં હા, પછી મળે.
એ સારું જોતા, ચા પાણી નહીં કરવું?
ના, હા, ચા પાણીની વાત ના કરો, એ તો કીધું એટલે બધું આવી ગયું.
એ સારું જોતા.
એ આવો. ઓહો, અલ્યા લેબુ શું કર્યો છો?
એ આવો. આ મસ્ત હતો રોમ રોમ.
લો લો, આ બધું શું ધંધો આગળ છે?
આ ઢૂઠું ટોકતો તો
અને લેબુ તમારે ચાંદનું ઘર અડધું પડ્યું છે.
અમારે બીમ ભરેલા છે, ખાલી હવે લેવાનું જ છે.
અલ્યા પેલો એમ તો ધાબુ ભરી રહ્યો ને તમે હજી એવું ને એવું ઘર પડ્યું છે. કોક કરીને ધાબુ ભરાવો પડે ને કે કોક દાડો હેરાન હેરાન થઈ જાઓ.
પણ અહીંયા પૈસા હતા ને અમારા પૈસા નતા, ચોથી લાવવા.
પૈસા આચા પણ એવું ના સાચું હોય ભાઈ, ક્યારે કોમ આવે? આ કોક મદદ કરે ને તાર કોમ આવે. શું કહેવું?
પણ એ તો અમે લેવા જ્યાં હતો આલો જ પાછા, આમ તો ટેકો કરે એવાથી.
અને કશું ના હાલે, શું હાલે? એમ તો તમને એમ તો હાલ રોતો હતો ને કે પૈસા નહીં ને કે પ્લાસ્ટર કરાવી નાખવું છે.
ના ના, એવા તો નહીં હાવ
એ હવે તમને શું કહું, વિભીષણ ને રાવણે કેટલું રાખ્યું હતું?
ઘણું
ઘણું બધું રાખ્યું, તોય છેવટે વિભીષણને મરાયો ને. આ તમે ભાઈ કજી હગો થાય જ ને, આ તો કહેવત છે, પણ ભાઈ કજી હગો ના થાય ને. તમે એવું લાગે ને ટાઈમ મારજો તો તમે પૈસા આલે ને તો કાળજુ ખોટો કહેવાય.
એમ તો મારું બધું અમારે અધૂરું છે ને, એ તો અસલ પ્લાસ્ટર કરાવે છે, નવું નવું દાડા પાડે, નવું નવો સુધારો કરે છે.
હોય અહીંયા જો પેલો વીઘો છે એમાં કશું થતું નહીં, એ તમારા ચારાનો ભાગ છે, એ હાજો હગરી રાખે છે, એમાંથી તારે કદીક પૈસા આવી જાય, ધાબુ પૂરું થઈ જાય પછી.
હા હા, ચાલો. એ વાત સાચી કાળો જો, તો મારું બધું મગજમાં જ ના આવ્યું આવું બધું. જો
આવું બધું મગજમાં લાવવું પડે લેબુજી.
એ વાત સાચી, મારે ટાબુ અમે અધૂરું પડ્યું છે કે એટલે મેળ પડી જાય.
ઓકડે સોટી ગયા છે. હવે વીઘો કાળુજીનો.
હવે લેબુ, મારે હવે ટાઈમ નહીં, પણ મેં કીધું ને મગજમાં રાખજો.
હા. હા, એ તો મગજમાં જ છે.
શું કીધું?
હા હા,
કેમ કે આ ટાઈમમાં વિભીષણ જેવું ચાહે હો.
હારું હારું. અને ચા બા પીશો?
ના હવે કીધું એટલે આવી ગયું હો, ચાનું તો નહીં પીવું
હારું, અમે ખોટ થઈ રહી હતી કાલની, હવે જ આવું લેવા.
હો. આ જોગુલાલને દોષી જતી રહી છે, વાહન એમને એમ પડે છે, દિવાળી આવે છે કે આ કશી નાખતા હોય તો. એ જોગી,
હા, આવડા કાળુજી આવ.
આ બે કેમ છે કો?
બસ આ હારું, ભગવાન માતાજીની દયા છે
એ તો અમને ખબર છે દયા છે કે નહીં,
ને પાક્ષી ભયાની દયા મારે તો.
એ તો બહુ મોટી.
હા હા,
હું શું કહું છું, હવે આ ઘર પર સુધારો કરી નાખો. હવે
કેમ ઘર કમ્પ્લીટ છે મારે.
કમ્પ્લીટ છે, પણ આવા બીમ તો પહેલા હતા, હવે પેલા એમ તે કરીને એવું કરી નાખો.
એટલે તો કાળુજી અહીંયા એમ તો અહીંયા પાસે પૈસા હતા, અહીંયા કર્યું પણ અમારા પાસે ઓછો વેચ, અમે પાસે કરશે બે દાડા ચીડી.
પણ હવે એવું હું શું કહું છું ખબર છે, હવે 5 લાખ હોય તો 1-1 લાખ કઈ પત્ર નખાઈ આલે ભાઈ.
હા હા
તો ભાઈ ક્યારે કહેવાય?
હા,
જ્યારે આપણે કોમ આવે ને એને ભાઈ કહેવાય.
એટલે ખરા ટાઈમે ભાઈ કોમાં આવે તો બીજો કોણ આવે?
તો આજે નહીં આવ્યો ને તમારે કોમે,
એ તો આવશે.
હવે શું આવે? આવવાનો હોત તો પહેલો આવો જ, હવે ના આવે ને. હવે હું શું કહું છું, આ પૈસા કાંજી પૈસા લઈ આવ્યો ને કે પેલો વીઘો પડ્યો છે ને એ તો ના હોય તો વીસી મારો તો તમારું ઘર ઊભું થઈ જાય.
હા, હોય,
જેમ કે અહીંયાનું તો અહીંયાની કઈ નાખ્યું છે બરોબર.
હા હા,
હવે તમારે જાબુ ભરવું પડે તો એ વીઘો રહ્યો ને એ વેચી મારો તમે, કોકને આલી દો.
ભરવું એ વાત સાચી. હા,
હું તો કોઈ 5 લાખ આવે કે 6 લાખ આવે,
પણ વીઘામાં અમારે ચાર ભેડા ભાગ છે, અમારે શું કરું કો?
ચાર ભૈયાના ભાગ છે તો બરોબર. તમારે એમ કહેવાનું કે મારે ભાઈ પૈસા નહીં, આ વીઘો વેચવો છે.
એ તો એમ કહું એમ આવું એવું તો આવી જાય, પેલું કરશે બધું કમ્પ્લીટ.
હા કમ્પ્લેટ. તમારે મારી વાત કદી ખોટી નહીં આવે. હું કદી કોઈનું ખોટું નહીં વિચારતો, હું બધાનું સારું વિચારું છું. હો.
સારું, હા કાલજી આવજો.
બરોબર ઓકડે મોકલું સોડ્યું છે. હવે કમ્પ્લીટ વીઘો કાળુજીનો થઈ ગયા છે. અહીંયા મોહન
આવો, કેમ છો?
કેમ હે? આ શું ઇટાલિયો ગણો છો હજી?
આ ઈટા ગણો છો કે ઘર કરવું છે?
અહીંયા ઇટાલિયો ગણ્યા ને ગણ્યા તો ઘર ના થાય. પેલો તમારો મોટો ભાઈ એમ છે ભર્યું ભર્યું ઘર ઘર કાનું હોય ને તો કહેવાય ના, ઘર કરી દેવું પડે.
ઓહ, હા, આમ તાકો કાળુજી, આ પેશમમાં રાખે છે એમાં
હે
પેશું છે, મારા પેશું છે, આ ઈટાળ્યું છે, હજી તો મારા કશે તબેલો છે નહીં.
અહીંયા હોપારા, હું તને શેની વાત કરું છું, તું શેની વાત કરે? હું પેલા ધાબાની વાત કરું છું, તું ભેંસ ચોથી લાવે છે અંદર. હું તને શું કહું છું, આ પેશમ કોઈ ના મળે, પેલો વીઘો છે ને વેચી મારો અને ઘર બનાવો પડું.
વાહ હાચી, વાહ હાચી.
શું કીધું? આ કાળો જીરો કદી ખોટું નહીં કહેતો, બધા હાસો મારે બતાવું છું એટલે કહું છું.
હા,
એ પેલો વીઘો છે મારા કન બાજુમાં, એને પૂરો કઈ નાખો એટલે તમારે મસ્ત ફર્સ્ટ ક્લાસ ધાબુ ભરી જાય.
વો હોય હોય તો જો તમારા ભાઈ ફાતા ભાઈ.
બધા ભાઈ ભેળા છો, ભેળા છે એ વીઘાનો ન્યાય કરો હો.
હા, નક્કી જ ભાઈ.
હા જો
હા, નક્કી જ.
ખરેખર તો કાળુજી બોલીને જ્યાં છે, તાબુ તો મારે ભરાવવું જ પડશે. આ તો કોક દાડા આવ આ બે
જોગાજી, એટલે શું બેહા,
કેમ
મારે ઘર કરવું છે.
તો મારે શું તાર કોઈ 10 માળની બિલ્ડિંગ બનાવે, મારે ઘર જ કરવાનું છે.
પેલો વીઘો છે આપણે વીસી માર હળો.
હે હોય પેલા આપણે હેમતાજી પાસે તો આપણે મોટો ભાઈ ખરો, એના પાસે આવવું પડશે.
પેલો વીઘો આપણે નહીં, એ વીસી માર આપણે. હા હળો, હવે હે લેડો હળો.
એટલે લેબુજી, એ લેબુજી, શું ઘરમાં ઘરમાં પહેર્યા બહાર નીકળો કે
શું હતું કહો?
લોહડો પેલા જાવું છે.
શું
પેલા મોટા ભાઈ ભાઈ,
પેલા મોટા ભાઈ પાસે ઉવે કોમ છે, બરાબરનું પડ્યું છે.
કોમ છે કોઈ? લે હેડો તા. જોગાજી, મારે બધું તમે એમ કહેતા હતા કે મારે ઘર કરવા મારે અધૂરું પડ્યું છે.
હા એટલે બરાબર છે, પેલો વીઘો વેચી મારવો છે તારે.
હા વીઘો વીસી મારા
હા હો, વેસી જ મારે, વેસી મારે. હેડો.
એટલે આ તો ત્રણ જણા સડ્યા મોઢે ચમ વલ્યા છે? મારા વગર ત્રણ ભેળા થઈને કદી આયા નહીં આર્યા.
એમ તો
એમ તો
આવો આવો, ચમ ત્રણેને આગું પડ્યું?
એમ તે
આબુ આબુ પડે એવું હતું
આબુ પડ્યું વળી.
તમ શકો
કેમ છો?
એટલે આબુ જ પડે કે તમે આ બધું લઈ લઈને ઢાબન બાબા ભરે છે, અમારે ઘર નહીં કરવાના?
હવે તો અમારી કમાણીયા કઈ છે તમારી.
એટલે કમાણી છે ગમે તે, અમારે પેલા ભેળાનો વીઘો પડ્યો વીસી મારો ઘર કરવા છે. અમે વરસાદના પછી નહીં છોકરા બોકરા પછી હેરાન થાય છે.
ભેળાનો વીઘો ભાઈ વેસાય છે નહીં, તમારે જે કરવું એ કરો.
વેસવા તો આયા જ છે અમે. શું કેવું,
એ ભેળાનો
વાસી છે વિશ્વ મારે તું ઘર જ નહીં તારે
લ્યા આપણી તમે ચેણા હતા ને હું આવડો હતો, તાર ડોહો મરી ગયેલા છે અને આટલી તમે આપણા બદલે મેલી ગયા છે ને, આ તો હું રાશી રહ્યો છું, તમને ભાગ પાડીને આલી છે એટલી વેચી મારવાની હોય.
તો વીસી મારા આપણે તો ઘર તો કરવા પડશે અમારે.
ઘર આવી રહ્યા અહીંયા અહીંયા તમે પેદાશી કરીને ઘર બનાવજો ને, વીઘો આપણા બદલે નહીં રાખ્યો.
અમારે એવું કોઈ કરવું નહીં. તમે અમને હારે આલો ને તમે અહીંયા જતા રહો. ના વેસવા જેવું હોય તો બધી બાજુ આડું થવું છે તમારે.
ઘર તો છે તમારે, ચિયો નહીં ઘર લ્યા.
ઘર તો છે પણ અમારે બધું ઠાકણાવાનું છે, બધું સુહે છે.
હવે જુઓ મારે શું કે મોટો એટલે બધા પરોણા મારે આવે બધા હોય.
હા,
તમે જાણા તો મારે મારા ખર્ચે મેં કર્યું છે અને મારે આટલું પૂરું થઈ રહ્યું, હું તમને આ પૈસા કઈને હમું કરાવરાયું.
પણ અમારે શું તમે અમારે નહીં હમું કરાવો, અમારે તો પેલો વીઘો વેસી મારો.
હોય આમ તો વીઘો બેસી મારા અને પૈસા હમણાં આલો તમે આવી ગયા.
એટલે તમે સમજતા નહીં કે આપણે જમીન કેટલી પોચ કોણ કે વીઘો?
વીઘો
એ વીઘો તો નોખો કાઢેલો.
હે
હારી 4 વીઘા ને વીઘાથી 5 વીઘા તમે શાક શીખ નાખી તો હોય આપણે 4 ઇંચ કેટલી આવી
ઓય ઓય 4 વીઘા આઈ.
તો વીઘો વીઘો આવ્યો કે ના?
હા,
તો એ તો નાની બુનનો વીઘો કાઢેલો પડ્યો છે. આમાં તમને જોઈ હું ભાગ આલુ રો.
પણ એમાં તમારે એકલા ને તમે એકલા પેલું કરો છો.
આ છે ભણેલો, આ છે ભણેલો, આપણે છે અભણ, એટલે કે આ કોક કરશે આપણું.
કશું પૈસા તમારું નહીં કર્યું તો તમે હોય ના હો તો લીધું હોત બધું એ.
ના ના, તમે કલર કરવા રહેવા જો. અમારે તો વીઘામાં જે પૈસા આવે, હું તો કોઈ જે આવે અમારે પૈસા જ જોવે, બીજી વાત જ આવવા જો તમે.
હા અમે આવી ગયા.
એટલે પણ વીઘો નોખો કાઢેલો પડ્યો છે, બુનનો આલવાનો છે. આપણે તો વીઘો વીઘો લઈને બેઠા એટલી જ છે.
હવે બૂન બૂન ના આવે હોય લેવા બકાવો છો ચી.
બકાવ તો નહીં લ્યા.
બકાવતા નહીં તાર તમે શું કરો છો બીજું?
એટલે કશું કર્યું નહીં મારે તો. તમને હવે શું છે કે હું તમને ઘર કરી આલીને છૂટતો બસ. આ તમને તો રાખ્યું કે ના રાખ્યું તમારે તો શું છે શિકારે?
ચો રાખ્યું છે? કોઈ રાખ્યું નહીં.
કશું અમારે રાખ્યું નહીં તમે.
એટલે આ રબરું છે, તમે રડી ખાતા નહીં ને ખોટા કોકની વાજે સડીને આવશો રા મત.
પેલા કાળુજી શું કહેતા હતા હમણાં એક દાડો મને ભેળા હતા કે તમને ત્રણ ભાઈ ચાર ભાઈ ખરા કે, એટલે કે એક એક ભાઈને કદાચ લાખ રૂપિયા આલશે, કોઈ બધાને તો કે લાખ લાખ અલગ અલગ નહીં આલે ને, કે એના કરતા કે પેલો વીઘો પેલાનો પડ્યો વેચો પડો કે તમારે ત્રણ ભાઈ ઘર થઈ જાય ને, તો કે એનું કરીને બેસી ગયો.
જ્યાં મારો બયાડું કાળિયું નીકળ્યું તું હોય તો ઘર કોકનો પેલો વેરાવા ફરે છે એની વાત. લે એની વાજે મત સાડ, ઈ તો ગોમાં બધું વેરાઈ નખાયું છે, ભૈયા ભૈયાના વિરુદ્ધ ગલાયા છે.
એ તો બાપડા હા શું કહેતા હતા ને તાર.
તો ના હોત એનું અભળ્યું હોત તો અચ્છા મને કોઈ ખીર નહીં ગયો એને ખબર છે કે એમ તો આલી ગયા છે.
તો કોઈ નહીં, તમારે પાસે રાખો રાખો વીઘો, અમન અમન ઘર કરી આલો.
ભાઈ ધકેલો મને.
હા, હું તમને ઘર કરીને છૂટતો રેડી.
હા હા,
બધા થોડોક ચા પીને હેડ્યા છો અને તારો હું તમારા ઘર મહિનામાં ચાલુ કરીને ખાવું બસ.
ચા મેલ્યો છે?
મેલ્યો છે.
હા તો પીવો, થોડોક એન્જિન ગરમ થઈ ગયું પાછું.
હું ચાલ આવું પર અને આવી રીતે કોઈને વાજે સડીને આવશો મત. લો મોહનજી, ચા પીને ડાઢા પડો અને કોઈની વાજે સડીશો મત, ભલા થઈને આવો ને આવો રાગ છે રાખો.
હા બોલો બોલો.
તમે તો ચિયા દાડા સડા છે, તમે એવું કર્યું છે.
હવે વાપરો તમે ત્રણ જણા, કોઈને વાજે સડીને આવી રીતે આવતા રા ને નકા બધું વેરી દે હો.
હવે નહીં સડે પણ ઘર કરી આલ તું પાછા.
ભાઈ
ઘર થઈ જાય તમે તાર તો હલકા કર્યા વગર જ્યાં કે વહીથી. ના ના, કોકે તરત તો શું સડાયા ને લ્યો મારા ઓળશા તરત તો સડીને આયા હોય, બધું મુખ ખાઈ ગયો હોય એમ.
એ આવજો એમ કઈ.
વીઘો વીઘો આલ્યો છે તોય શી કેટલું ઓછું પડે છે હોય ને.